તો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ માંડવામાં જોઈ શકો છો તમે ગાડી પાર્ક પાક

તારે મેકા હોય અને મારા ચાર ગામના સીમાડે બેઠેલા મરો આયા છો ને મારા વિશ્વાસી આવા કદાચ જો હિમે ખેમે અને જો ઘરે ને ગામના બેઠેલા મનો મામાને જો મિત્રો આ બધા મેલેડી મંડળ વાળા કડિયાણા વાળા એ મારી વિશાળ દુનિયાની ની મારી બામત્ય કે જગતમાં જો મારું ખાજાનું આરામ ખાવા દઉં ને તે રીતે